Bagdana વિવાદમાં ઈજાગ્રસ્તની વહારે આવ્યો કોળી સમાજ. સુરતથી બસો કારનો કાફલો mahuva પહોંચ્યો. બગદાણાના કોળી સમાજના યુવા navnit baldhiya પર જીવલેણ હુમલાના વિરોધમાં કોળી સમાજ મેદાને આવ્યો છે. આ મામલે ન્યાયની માંગ સાથે સુરતથી બસોથી વધુ ગાડીઓનો કાફલો ભાવનગરના mahuva પહોંચતા મામલો ગરમાયો છે. બગદાણા ધામના સેવક અને કોળી યુવા નવનીતભાઈ બાલધિયા પર થયેલા હુમલાના પડઘા હવે સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે, ત્યારે આ ઘટનાના વિરોધમાં હવે સુરતનો કોળી સમાજ મેદાને ઉતરી આવ્યો છે. આ ઘટનાને લઈને સુરતથી લગભગ બસોથી વધુ ગાડીઓનો કાફલો કોળી સમાજના આગેવાનો અને સમાજના લોકો ભાવનગર નારી ચોકડી આવી પહોંચ્યા હતા. ભાવનગરની નારી ચોકડી ખાતે કોળી સમાજના આગેવાન ચિરાગભાઈ ઝાલા, પિન્ટુભાઈ koli, શૈલેષભાઈ મેર તેમજ ઋષિ ભારતી બાપુની હાજરીમાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થયા હતા. સુરતથી આવેલ બસોથી વધુ કારોનો કાફલો નારી ચોકડીથી mahuva હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં પીડિત નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લઈ તેમની તબિયત અંગે માહિતી મેળવી હતી. navnit baldhiya પર હુમલા કેસની ગંભીરતા જોતા પોલીસ દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે. એસઆઈટી દ્વારા તમામ દિશાઓમાં તપાસનો ધમધમાટ ચાલુ કરવામાં આવ્યો છે, પરંતુ કોળી સમાજ આ તપાસથી સંતુષ્ટ નથી. સમાજના આગેવાનોની મુખ્ય માંગ સાથે આક્ષેપ છે કે આ કેસમાં મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવામાં આવ્યું નથી. આ માંગને લઈને કોળી સમાજના લોકો અડગ રહ્યા છે અને જ્યાં સુધી મુખ્ય આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી અપાઈ છે. આ ઘટનાને લઈને ભાવનગર જિલ્લામાં તણાવપૂર્ણ પરંતુ શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. તેમજ કોળી સમાજની આ એકતાને પગલે તંત્ર પર દબાણ વધી રહ્યું છે. Bureau report, Yashvi Gujarat news, Surat.
બાપુ, આજે સુરતના કાફલા સાથે આપ જોડાયો છો, નવનીતભાઈની ખબર અંતર પૂછવા, શું કહેશો?
જુઓ, પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે. સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના પંદર જેટલા એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો. એના માટે જે યુવાનો મવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે. અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા, એ નહીં ચલેગા. કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે, ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં. તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે? જ્યારે નોટ જોતી હોય, દાન જોતું હોય ત્યારે કોળી સમાજની હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું ના કાર્ડ ખેલવામાં આવે છે. પરંતુ જ્યારે કોળી સમાજ હક અને અધિકારની વાત કરે, સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ અત્યારે સમસ્ત કોળી સમાજ જાગી ગયો છે, એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત.